રે. 52 બજાર ને 84 ચૌઠા રે, મંદિરે તારો દેવાનો રે. હે મંદિરે તારો દેવાનો રે. બોલતા નર મેલા તોરા બોલાવો રે, મંદિરે તારો દેવાનો રે. ગયેલા પુરુષ કદી પાછા ના વળિયા રે, મંદિરે તારો દેવાનો રે. મંદિરે તારો દેવાનો રે. સંતો સાધુની તમે સેવા કરી લેજો રે, આવન જાવન મટી જાય રે. સંત સાધુની તમે સેવા કરી લેજો રે, આવન જાવન મટી જાય રે. ગુરના પ્રતાપે જતી ગોરખ બોલ્યા રે, સતે અમરાપુર માલો રે. સંત અમરાપુર માલે રે, સંત અમરાપુર માલે રે. સદગુરુ મહારાજ કી જય. કાયા ને જીવ બે વાતો કરે કે સ્વર્ગ ભવનથી ઉતર્યા હંસલા રાજા, તમે પરણેલા કે કુંવારા? તો કે પરણેલા, અડધા પરણેલા ને અડધા કુંવારા. તારે પૂછાના શું કામો? તો કે કાયારોને કે છે અસલા તું પુરુષ અને હું નાર, તારી બોલી લાગી અમને પ્યારી. આ કાયામાં જ્યાં લગી શ્વાસોશ્વાસની ક્રિયા ચાલે છે ત્યાં લગી કાયા બરાબર. શ્વાસની ગતિ જો આગી પાછી થઈ એટલે કાયામાં કાંઈક ને કાંઈક ફોલ્ટ થાય, થાય ને થાય. સદગુરુ મહારાજ કી. જીવને સાસતની સગાઈ ઘરમાં ઘડી ન રાખે ભાઈ.
જીવને શાસ્ત્રની સગાઈ છે, જ્યાં લગી શ્વાસ બરાબર ચાલે ત્યાં લગી આ કાયા બરાબર. બાકી ગમે એટલી રૂપાળી હોય કે ગમે એટલી આમ બળવાન હોય, શ્વાસની ક્રિયા થમી ગઈ તો આત્મા નીકળી જાય. આત્મા નીકળી જાય પછી આ કાયાનો કોઈ મોલ રહેતો નથી. સદગુરુ મહારાજ કી જય. આ કાયાનો કોઈ મોલ રહેતો નથી. પછી સમય એટલે સંતો કે સમયને તમે જતન કરી લેજો. સમય મળ્યો છે, એક એક પલ આપણી લાખ લાખની જાય છે. આપણે હેડે વિતાઈ દઈએ છે. આપણે સમયની કોઈ કિંમત નથી આપણી પાસે. જેને જેને કિંમત, કારણ કે સંતો જ કિંમત વાંચી બતાવે છે. અલખ ધણી રામા પીર, એક એક પલ તારી લાખની જાય, તું તો માળા જપી લે મારા રામની. એટલે સંતવાણીમાં.